ને હવે વળ્યા છે નગારું વગાડીને પાછા. મિત્રો, ઝાલર વગાડી, નગારું વગાડ્યું અને હવે રિટર્ન આવવાના છે, પણ હાલવામાં બહુ મુશ્કેલ છે. જો જો, પહાડિયામાં પાછો નકરો પથ્થર અને પાણીવાળો. જો પગમાં છે, જુઓ, જોજો કેવો છે પથ્થર. આ પડી જવાય એમ નથી. હા, એટલે હરવારો કે ભલા પણ હલાતો નથી શું? કાંક હલાય તો હાલવું ને. પથરામાં તો ઠઈ એમ થઈ ગયા હોય તો બૂટે તોડી નાખી હાલને તો. લે, મારે તો બૂટે તૂટી ગયું. કેટલું પણ ફરવું પડે છે. ઓલા હાયા ઈ ના આયા ઈ સારું કર્યું હો, નક્કી અહીંથી પાછા જો આવી ગલીઓમાં જાવ, આવા પથ્થરમાં, આ પથ્થરમાં, આ પથ્થરમાં ઉતરી ઉતરીને જવાનું છે. બરો વાલા, નગારું વગાડવા ગયા હતા. જુઓ કેવું વહમું પડ્યું નગારું. એવો બાપા રે, એ ભરભૂ તું એ હું એટલે આ લપટા એવું થઈ ગયું તો શું ક્યાં કને મારે તો કોઈ ઉતરવું કે શું કરવું એ કંઈ સમજાતું નથી. એ રામાપીર તું, એ ગિરનાર. એકવાર આવી ગયા નગાડો વગાડવા, બીજી વાર તો નહીં આવવા નગારો વગાડવા. એક મહિના તો આવતા તો આવી ગયા છે લોકો. જોઈ જે આવો એ જોઈ વિચારીને આવજો. જુઓ આવી ગલીઓમાં, આવી પથ્થરિયામાં, હે કોઈ આવતા જ નહીં મારા વાલા. બહુ કાઠું કામ છે હો. જુઓ તો, એ રામાપીર તું, એ પ્રભુ, ઓહો, જય ગિરનાર. આજ ગિરનારને યાદ કર્યા આટલા તો કોઈ કોઈ દી નહીં કર્યા હોય ગિરનારને યાદ. ખરેખર પાછું પાણી ને વરસાદ ચાલુ. ઓહોહો. જોજો પણ કેટલો મસ્ત નજારો છે આનો તે.
હજી તો ઉતરવાનું છે બે પાંચ.
આનો તો નજારો એવો છે ને મારા વાલા.